ભાવનગરની એસઓજી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને પગલે પાનવાડી વિસ્તારમાંથી હથિયાર સાથે એક શખ્સને ઝડપી લેવામાં આવ્યો હતો. ભાવનગરની એસઓજી પોલીસે મળેલી બાતમીના પગલે પાનવાડી વિસ્તારમાં શંકાસ્પદ રીતે ઉભેલા આબિદભાઈ સુલેમાનભાઈ લાખાણીને ઝડપીને તપાસ કરતા તેના પેન્ટમાંથી એક દેશી બનાવટની પિસ્તોલ મળી આવી હતી. જો કે તેનું કોઈ લાયસન્સ કે અધિકૃત પરવાનો નહીં હોવાને પગલે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ચાલીસ ચાલીસ દસ ને ચાલીસ પેલી આ લોકો એટલે હવે લાવ્યા છે, એટલે પછી પરત પાછી બીજી. એએસઆઈ પૂછ્યું ને તમે.
વાપરે.
પડી ગયો.
હા, સિમ કાર્ડ.